જો ભાભી ભૂલચૂક થઈ તો માફ કરજો.
આવજો આવજો. ના ના, આવજો આવજો.
તો વાંધો નહીં, હાલો આવજો. તો ભરત આહિર ત્રેસઠ ત્રેપન રેડી. હાલો ભરતભાઈ, એકચ્યુઅલી મજા આવી.
આવજો, મજા આવી અને કાલે ટાઈમ મળશે તો બાજુ ચક્કર મારશું.
દિલથી એક વસ્તુ ભરત આહિર માટે એક thanks, કેમ કે મને હમેથી ફોન કરીને કીધું કે ભાઈ તારે આવ, ભાભીને બે આવું હોય કે આખો દિવસ આપણે ફરીએ કે મળે તો ટાઈમ મળશે તો આવશે અહીંયા.
હું તો હાનની વાટ જોતી હતી. હું કહું છેલ્લે હાન સુધીમાં પણ આવી.
આવશે, ટાઈમ મળશે તો, કેમ કે પછી જો મનાલી ભાભી ભેગા હોય પછી એની ટૂંકમાં થોડુંક આમ લાગે ને કેમ આ શું આંખોમાં ગયું
એ તો આ દોઢ નંબરના ચશ્મા પડેલા.
આવા ચશ્મા ક્યાંથી લઈ તારા મોઢું ઝીંકું છે મમ્મી, ચશ્મા મોટા છે.
હા.
જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા ભાંગલા તૂટલા વ્લોગની અંદર. અને આ વ્લોગ અત્યારે છે ને હું સાસણ અંદરથી શૂટ કરું, કારણ કે યાર હવે અત્યારે ઘરે જવાનું છે તો હું બીજો વ્લોગ સ્ટાર્ટ કરી દઉં અને ભરતભાઈને ટાટા બાય બાય કહી દઈ અને ભાભીને પણ કહી દઈ. હાલો તો પહેલાં છે ને ભાભીની મુલાકાત કરી અને પછી ભાઈને મુલાકાત કરી પછી જાય ઘરે. જો ભાભી ભૂલચૂક થઈ તો માફ કરજો.
આવજો આવજો. ના ના, આવજો આવજો.
તો વાંધો નહીં, હાલો આવજો. હાલ હવે તું મોટા લટકરા હા ચાલ રોકાઈ જાની.
હા, ત્યાં કઈ સારું દેખું રોકાઈ જાય. નહીં, હવે નો રોકાય.
ભરત આહિર ત્રેસઠ ત્રેપન, ડૉક્ટર ભરત આહિર ત્રેસઠ ત્રેપન રેડી. હાલો ભરતભાઈ, એકચ્યુઅલી મજા આવી,
આવજો, મજા આવી અને કાલે ટાઈમ મળશે તો બાજુ ચક્કર મારશું, નકર પછી અમે ડાયરેક્ટ અહીંથી નીકળી જાવ.
મળશે ને અમે આવી જાઓ તેને દસ મિનિટ હારા નહીં બગાડી તમારી, સાત મિનિટમાં અમે જવા દે. રેડી?
ઓકે, કંઈ નહીં, હાલો કાલે આવી.
ભૂલચૂક થઈ તો માફ કરજો ભાઈ એકચ્યુઅલીમાં.
અરે ભૂલ ચૂક અમારાથી થયો તમારે.
ના ના ભાઈ, હાલો ભાઈ તો હાલો આવી જાઓ ને, ભલે ભલે.
ભલે ભલે, હાલો, ઓકે ડન.
હાલો જાય ભાઈ હું સીધા ઘરે. તો ભાઈ ગાડી છે ને અહીંયા પાર્કિંગમાં મૂકી દીધી છે ને, હંમેશા જમવાનું તો હોટલમાં જમતા હોય ને ઘરે જઈને ઉપાડીને, કેમ કે મોડું થઈ ગયું, ઘરના બધા જમી લીધા છે. હાલો તો મસ્ત મજાની વૃંદાવન હોટલ છે તો જમી લઈ. હાલ હાલો તો ભાઈ પહેલાં જમી લઈએ. તો પહોંચી ગયા છે આપણે આપણા ઘરે, ટાઈમ થઈ ગયો છે નવ જેવો.
હા, એવું થઈ ગયું.
બહુ આખો દી મોજ કરી અમે છે ને આપણે કામ કરવાનું રેડી. ખરેખર મજા આવી ગઈ.
હા, મજા આવી.
અને દિલથી એક વસ્તુ ભરત આહિર માટે એક thanks, કેમ કે મને હમેથી ફોન કરીને કીધું કે ભાઈ તારે આવ, ભાભીને બે આવું હોય કે આખો દિવસ આપણે ફરીએ કે અમને મજા આવી ગઈ. હમેથી ફોન કરીને ભાઈ એવડા ક્રિએટર હોય ને એવડા માણસો આપણે કહે એ કે મને પહેલાં એમ જ આ વ્લોગ જોયે ને તો એ કે યાર મને એમ નહીં કહેવાનું કે એવડો મોટો માણસ, આપણે કે એ વસ્તુ સંબંધ નહીં, ફોલોવર્સ કે કંઈ કે સબસ્ક્રાઈબર આપણે મેટર નથી કરતા. મને તારે એ કે મજા આવે ને આપણે જે સંબંધ છે એ મળી જાય. એટલે હમેથી યાદ કરીને અમને સ્પેશિયલ બોલાવ્યા ને તમારા માટે દિલથી આભાર, બરાબર ને? બહુ ભાગ તો સાચી છે દુઃખ છે મને, કંઈ વાંધો નહીં. રખડી લીધા અમે છે ને સવારે તારે તારું કામ કરવાનું રહે. હા અમે હા હા હાવ જોયા હોય ને કેવા હતા ખાતા પીતા ઘરના.
કન્ટિન્યુ છે તો એ કઈ પાટું પાટું જ પડી ગઈ વાત.
અમારે જે અહીંયા હાઉજુ છે ને ભાઈ, એ તો બહુ એટલે બહુ ડેન્જર છે.
ખાતા પીતા કલાક.
અહીંયા તો ખાલી આપણે કહીએ એમ કે જોવાય કે જોઈએ હાઉજુ, ખાલી આકાર તમને જોવા મળે હાઉજુ, બાકી જોઈ હોય ટૂંકમાં એવું ન હોય.
હમ.
એ બધી હાઉજુ અમારે અહીંયા જોવા મળે તમને. તો ભાઈ બીજા દિવસનો સવાર થઈ ગયો છે ને લખી માસે સવાર હવારના મને ચા આપે. હું ચા મારે નહીં હાલે, દારૂ લાવો દારૂ.
હમ, દારૂ પી તો ભંગી નાખું.
<laughs> મમ્મી ભરતભાઈને ખાસ તારી યાદી મેં આપી કે લખીમાં શું કરતા હતા?
હમ.
લખ
તમારા સવાજને ફેરી હું હાલું, હવે ડોહી ગઈ હોય તો કેવી સારી લાગે.
લખીમાં હું તમારે રાહ જોઈએ આવજો, ટાઈમ મળે તો. ટાઈમ મળશે તો આવશે અહીંયા,
હા, હું તો હાનની વાટ જોતી હતી, હું કહું છેલ્લે હાન સુધીમાં પણ આવી.
આવશે ટાઈમ મળશે તો. કેમ કે પછી જો મનાલી ભાભી ભેગા હોય પછી એની ટૂંકમાં થોડુંક આમ લાગે ને, કેમ કે કોઈ દેવા નથી ને પાછા આમ પાછા એનું ઘર આપણી જીમ છે ટૂંકમાં.
હમ. કોઈ દી આવેલ ન હોય ને અજાણી દીકરી નહીં
કેમ કે અટાણા જોઈએ એ પ્રમાણે એનું ફેમિલી કેવું જોરદાર કહેવાય ને. બાકી આવી રીતના કોઈ છોકરીને આવવા દે માણસો એવા કેમ, બાકી કંઈ ઘટે નહીં.
આવવા જ ન દે ને પૂરેપૂરો પેલા ભરત ઉપર વિશ્વાસ હોય
વિશ્વાસ હતો ભરત માણા કંઈ કેમ છે, એકડો છે એકડો છે ભાઈ.
કઈ દે એકલો છે ભાઈ.
દુનિયા જે કહેતી હોય આપણને નથી ખબર, આપણને સારી રીતે ખબર છે કાં લક્ષ્મીમાં.
હા,
કેમ કે એક વર્ષ તમે બધા સાથે ફરીએ એટલે અમને સારી રીતના ખબર,
એક જ વાર આપણે ઘેર આવે ને આપણા ઘર ઉપર એની કુદરતી ને પ્રેમ ને એવો અનુભવ થઈ ગયો એટલે એને એમ જ થઈ ગયું કે નહીં.
મજા આવે. હમણાં કોમેન્ટ કહે કે ભાઈ ભરતભાઈ તમારું એટલું બધું રાખે હું એનું કારણ શું? કે ભાઈ એને વિશ્વાસ એવો છે, એને મારા પ્રત્યે એવું ટૂંકમાં એવું લાગણી એવી છે એમ કે આ વ્યક્તિ કોઈ દી મારા પર એમ કંઈ એવું નહીં કરે એમ.
હા
બાકી અત્યારે ભાઈ વ્લોગ બનાવવામાં માણસ ઘણા પ્રકારના વ્લોગ બનાવે, આપણે એ ટાઈપના વ્લોગ જ ન હોય.
હા
ભલે હાલે ન હાલે કંઈને વ્યવસ્થિત વ્લોગ બનાવવાનો, કોઈ તકલીફ ન પડવી જોઈએ આપણા વ્લોગના લીધે, બસ એ જ છે, બાકી બીજું કંઈ હોય નહીં.
હા.
હાલો તો ચા પી લઈએ. સાસણમાં ફરી હોય એમ કામ કરે. હાવ જોઈએ એવી ડાલા મથા
હા, હવે જોઈ લીધા.
હાવ જોવા જોઈએ તા કોઈ દી ત્યાંથી. એ ઓલો હાવા તો કેમ હું તો હલતોય નતો, મરી ગયો કેમ પી ગયો તેમ કે અહીંયા દેહી કોથળી ઠપકા લીધી તેમ ને ઘીનમાં હતો ભાઈ.
એ તો પી ગયેલો તો પી ગયેલો તો કેનમાં તો નહીં.
આ હાવ જોયું દારૂ આજકાલ પીવા માંડી ગયા બાયું ભાઈ, બાયું ધારે ભાઈ દી.
હવે
અત્યારે છે ને એના બિયા હમા છે, તમે જો બિયા હમા કરે. વાહ ભાઈ કઈ વાંધો નહીં, કરે રાખો. ના તો આપણે તો ગાડી ઢાંકી રાખી, ઢાંકવી પડે કા ગાડી ઢાંકવી પડે.
ઢાંકવી પડે, એ કામ રેડી કરું.
રેડી ને? તો તમે તમારું કામ કરો, અમારી ઉપાધિ કરો.
હા, તમારે સુધી કેમ કરે? તમે કોઈની ઉપાધિ કરવા નહીં.
એવું છે. આ ગાડી તારા જેવી છે કઈ દી. હાલો તો આપણે છે ને આને ચાલુ કરીએ અત્યારે. પહેલાં તો અમે આ શું આખુંમાં કર્યું?
હમ. એ તો આ દોઢ નંબરના ચશ્મા પડે ને.
આવા ચશ્મા ક્યાંથી લઈએ?
એ અમેરિકા,
તારા મોઢું ઝીંકું છે મમ્મી, ચશ્મા મોટા છે.
હા. હમ, તે આમ જો
આ કેટલા છે?
અમેરિકામાં એ સસમા મળે.
એ તો બે છે એમ તો દેખાય હો જ.
આ કેટલા છે?
ચાર
તો તો તારે કઈ વાંધો નથી, હાલી જ જાય ને.
તો હા હાલી જા, હાલ તો હાલવા દઉં હું જામાં બિયામાં બિયા દેખાય.
બે તો દેખાય ને તો આ બસ.
મોટા મોટા દેખાય ને ઝીણા ઝીણા નથી દેખાતા.
એ કોણ બોલતું છે આ?
બાપા મારા.
હું કે જસના માસી સારું ને?
હા, મજામાં.
છોકરાને બધા મજામાં ને? બીજું કોઈ તો પૂછાય નહીં અમે.
હા.
કોઈ તો મગફળી હવે છે ને ક્લીન કરવાનો વારો આવી ગયો છે. મશીન બધું અહીંયા ફિટ કરી દીધું છે. હવે આપણે છે ને આપણે અહીંયા બેહવાનું છે આ સીટ ઉપર. કા લખીમાં?
તાર સીટ ઉપર બેસવાનું, તારી સીટ ઉપર દોડવાનું.
હે ભૂરી બેન સબસ્ક્રાઈબ કરજો.
ઓહો, મારી આ સ્ટાઇટ તો હશે
હવે તો ટાઈટ બહુ છે પવન. એ હેલો ગાઈસ,
એ મોજ પાછું.
હાલો તો ભલે આપણે હાલો ચાલુ કરે ને મગફળી છે આપણે ચાલી ખાંડી જેવું છે નહીં, માત્ર ચાલી ખાંડી સાફ કરવાની ત્રણ ચાર દી તમે સતત કામ જ રહે એકચ્યુઅલીમાં,
તારે તારે બે ત્રણ દિવસ સુધી એક ધારું હાક જ રાખ.
એટલે જ ને. હાલો જોઈએ અમે કેટલો ટાઈમ લાગે.
પછી વીણી હું.
બે ડોહ્યું છે ને અમે ક્યાંય હાલે એમ નથી. આ આ જોતો કર્યું તો આ બહાર આવવું હોય
હા, ઉભો રે. હારે કોણ
ઘટ્યું
એ બસ મૂલી ગઈ ગયો.
યાની કે જાની ક્યાં આમ કરો તો એકચ્યુઅલીમાં પ્રશ્ન માસી દાંત કાઢે અંદર અંદર.
એ કે હું એ કે હું હા,
સસના માસીને ઝાબરે અહીંથી ઉપાડીને જવાની લંકામાં.
હવે તમારી બેની ઉંમર થઈ ગઈ, આમ જો તમારી બેની ઉંમર થઈ ગઈ, તમે અમે ક્યાંક જગ્યા ગોતો હારી આમ ગિરનારમાં.
ડોહ્યું થઈ ગયું, કોઈ વાંધો નહીં.
અમારા બેને દીકરા ત્રીસ ત્રીસ વર્ષના છે.
હા,
દીકરા ત્રીસ ત્રીસ વરાના.
ગામમાં ગામમાં જોઈએ કે ત્રીસ વર્ષ દીકરો છો એ કઈ કામ કરે?
નહીં, માર તો વી વીસ વર્ષ નો જ છે.
હા હું નથી કરતો.
દીકરો કરે કે માં કરે?
હા કરવું જ પડે ને, માને કરવું પડે.
હા,
કાંઈ ના બસ આ માનત કરતી રોજ ને
માં કામ કરતે તો જ ખાવા દે.
મારો દીકરો ને તારો દીકરો પીવા છે ને.
કામ કરાય થોડું થોડું, જાજુ ન કરાય. અમારા આજે લોઢા નવા છે શરીરમાં, અમારા લોઢા ઘહાઈ જાય. તમારામાં કંઈ કામ નથી, હાડકા બધી ઘહાઈ ગયા.
વિદેશના ફીટ કરી ગયેલી.
અમારા હાડકા હજી આમાં હાજા નેરવા રાખવાના, કામ જ કરવું પડશે કે કઈ વાંધો ના. લો બધું કામ કરી લો. હર્ષા તો આ કઈની હંજવારે ઘાટે તો એવું બધું ધૂળું દે ક્યાં?
હા, જો અહીંયા ઉપર મૂકું ફરિયા.
હા તે ઉપના ફરિયામાં મૂકવું પડે. જો વાંથી દા ટૂંકમાં માંડવી સાફ કરીને સીધી ધૂળ અંદર. આ લાદી કઈ તોડી હતી ખબર?
હા, મમ્મી છે ને ધૂળ ધૂળ જવાનું ને.
આ લાદી કઈ તોડી હતી મમ્મી ખબર છે ને? અમારા લખી મેં કોઈ અહીંથી પડ્યા ને સુમામાં બહુ લહરાઈ હતી, મેં એટલી તોડ નાખી બધા હું અહીંયા આવી છું, ડોહિલા બધા અહીંયા આવી છું. નકર મારે આ ડોહિલા બે કોરામ પડશે ને તો મારે આમાં છે ને એકાદો વીઘો વેચવો પડશે. કેટલાના પગું બાંધવા મારે, એટલી લાદી ભાંગી નાખી.
જેને ઘેર માંડવી જ ન હોય ત્યાં ધૂળકી વાળી ઉડે.
હા હા એ સમજાવું એ બાયુને કહું કે ભાઈ તમે છે ને તમને સારું મળ્યું એમ કહું તો કે લે સારું નથી મળ્યું લે એમ કે લે બોલ.
હા, એને સારું નથી મળ્યું એમ કે તો એથી કેવું સારું?
હા રડે જો ને કઈ કે ભૂલ થઈ ગઈ લે, ભૂલ થઈ ગઈ, ભૂલ કઈ તારા જ નથી, ભૂલ મારે જ થઈ એમ કહેતો તો વાંધો નહીં, તો હું ભૂલ ખાઈ ગયો કા મમ્મી? હા કઈ વાંધો નહીં ભાઈ, અમે આ બ્લોગ થઈ જાય અહીંયા લાંબો તો કરી દઈએ બ્લોગને પૂરો. તો મળીશું કાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધે ખાસ એક ચેનલને સબસ્ક્રાઈબ કરીને જજો. બાકી હમણાં થોડાક બ્લોગ છે ને એક બે રકમ ટૂંકમાં મેળ વગર ના આવે, કારણ કે કામ આવીએ ને ત્યારે અહીંથી ક્લિપ ઉતારી હોય ને પછી બે ત્રણ ચાર કલાક હું એ ભૂલી જાઉં પછી, તો એડજસ્ટ કરી લેજો બે દિવસ. કાલે મળીએ નવા બ્લોગ સાથે. Bye bye.